અમદાવાદ-રાજકોટ હાઈવે પર ફરી એકવાર ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી, જેમાં બાવળા અને બગોદરાની વચ્ચે ભમાસરા ગામ પાસે અકસ્માત સર્જાયો હતો. બગોદરાથી અમદાવાદ તરફ જતી કાપડના ટ્રકનું ટાયર ફાટતા બાવળા તરફથી બગોદરા તરફ જતા ટ્રક સાથે અથડાઈ હતી. આ ઘટનામાં કુલ 4 ભારે વાહનો અથડાતા મોટો અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી અનુસાર ટ્રક અથડાતા બ્લાસ્ટ થઈને આગ લાગી હતી. આ અકસ્માત અને આગની ઘટનામાં એક ટ્રકમાં સવાર 2 લોકોના મોત થયા, જ્યારે 2 લોકોને ઈજાઓ પહોંચી છે. આ ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. ઈજાગ્રસ્તોને 108 મારફતે સોલા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. મોડી રાત્રે આ અકસ્માત સર્જાતા હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો.
હાઇડ્રો ના પશ્ચિમનું સ્ટેશન અડધું ઉજળીને આવી ગયો. આપણા ગામના ગ્રુપમાં.
આમાં હજુ જોવા જેવું છે. આમાં માણસો ન નીકળે.